નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત ભિષ્મપ્રતિજ્ઞા. પુત્ર વિચિત્ર વિર્યનુ અવસાન થયાથી સત્યવતી અત્યંત શોકમાં ગરકાવ થઈ ગયા અને પોતાના મોટા પુત્ર ભીષ્મને બોલાવી કહેવા લાગ્યા કે હે પુત્ર, મહારાજ શાંતનુ જે તારા પિતા થાય એટલે એમના આ રાજ્યનો કારભાર તું સંભાળી લે. ત્યારે ભીષ્મ કહેવા લાગ્યા, હે માતે, મેં મારા પિતાને વચન આપ્યું હતું કે તમારું રાજ્ય હું તમારા બે પુત્રો પાસેથી પડાવી નહીં લઉં અને રાજ નહીં કરું. બીજું વચન હું લગ્ન નહીં કરું. હે પિતાશ્રી, આ મારી પ્રતિજ્ઞા છે. એટલે એ સમયે આપ પણ ત્યાં હતા અને મારી પ્રતિજ્ઞા આપે પણ સાંભળી હતી. એટલે હવે આ રાજ્યનો રાજા હું નથી થઈ શકતો અને મારે વિવાહ પણ નથી કરવા. સૂતજી કહેવા લાગ્યા કે શાંતનુના મોટા પુત્રએ આવી ભિષ્મપ્રતિજ્ઞા લીધી, તેથી તેઓ ભીષ્મ કહેવાયા. માતાને જ્યારે ભીષ્મએ આ પ્રમાણે કહ્યું તેથી સત્યવતી ચિંતા કરવા લાગ્યા કે હવે વંશ પરંપરા કેમ કરીને ચાલશે. jay shree Krishna.